ડભોઈ શહેરમાં તાલુકામાં ગતરોજ વરસાદ વરસતા ડભોઈની બજારમાં પતરા ઉપર પ્લાસ્ટિક ઢાંકવા માટે દુકાનમાં ઘરાકી જોવા મળી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો દર વખતે ચોમાસું આવે ત્યારે પોતાના નળિયાવાળા મકાન ઉપર, છાપરાવાળા મકાન ઉપર અને પ્લાસ્ટિક ઢાંકતા હોય છે, જેના કારણે ઘરમાં વરસાદી પાણી ન પડે તે માટે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે પ્લાસ્ટિકના ભાવમાં 20%નો વધારો થયો જોવા મળ્યો છે. દર વખતે પ્લાસ્ટિક નાખવું પડે છે અને ગરીબીનું પ્લાસ્ટિક પણ હવે દિવસા દિવસ મોંઘું થયું છે. ત્યારે વેપારીએ મીડિયા સાથે વાત કરી હતી.
ગઈકાલથી વરસાદનું વાતાવરણ માહોલ જામ્યો છે, તે સારો છે અને કાલે વાવાઝોડા સાથે આજુબાજુ ડભોઈની આજુબાજુમાં જે વરસાદ પડ્યો તેને લઈને આજે બજારમાં પ્લાસ્ટિકની ખરીદી કરવા પબ્લિક આવેલ છે. અને આ વર્ષે ડભોઈમાં 20% જેટલો ભાવ વધારો થયો છે પ્લાસ્ટિકમાં, તો પણ ઘરાકી સારી છે અને અમને એવી આશા છે કે આ વર્ષે ઘરાકી સારી રહેશે અને વરસાદ સમયસર પડ્યો છે. વરસાદ માગવાની આ વખતે ખેડૂતોને જરૂર પડી નથી, કારણ કે
ગયા વર્ષ કે જેવું કેવું છે આ વર્ષે?
ગયા વર્ષ કરતાં સારું છે આ વખતે વરસાદી માહોલ. ને આ વર્ષે 20%નો જે ભાવ વધારો થયો છે, પણ કોઈ પબ્લિક પર બહુ અસર થતી નથી ને લોકો આરામથી પ્લાસ્ટિક ખરીદી શકે છે, ખરીદી લે છે. ને આ આજે ડભોઈની આજુબાજુમાં જે ગઈકાલે વરસાદ પડ્યો તેને લઈને આજે ડભોઈના બજારોમાં ફૂલ ઘરાકી જોવા મળી રહી છે પ્લાસ્ટિકની. આજુબાજુના ગામડાઓમાં બી સારો પવન સાથે વરસાદ પડ્યો.